હાલો, જય માતાજી, જય માતાજી. આપણે ગયા છે Botad માર્કેટ યાર્ડમાં Anaaj કઠોળની હરાજીમાં. તો Anaaj કઠોળની હરાજીમાં જઈને Anaaj કઠોળના ભાવ જાણી. હાલો મિત્રો, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિ, વંદે સૂર્ય શશાંકવહનિ નયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવમ શંકરમ, વંદે શિવમ શંકરમ, વંદે શિવમ શંકરમ. હાલો ભાઈ, એક 511 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 511, 12, 13, 15, 16, 20, 21, 22, 23, 25, 26, 30.
દલાને એક જગ્યા, દલાને એક જગ્યા સાહેબ. હાલો, દલિયા આપજો.
એ 30 રૂપિયા દલાના, 30 રૂપિયા ભાઈ. એ 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા ભાઈ, 30, 31, 32, 33, 31 ભાઈ, 31 બાકા ભાઈ, 31, એ 31 રૂપિયા, 31 રૂપિયા, 31 રૂપિયામાં મિતુલભાઈ કરો ભાઈ.
લઈ લે ભાઈ, 5 રૂપિયા.
531, 531.
111, 111 ભાઈ. એ 511 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા ભાઈ, 11 રૂપિયા. હાલ મોટી ચકલી છે, 11 રૂપિયા તને પોવાય છે. હે 5 રૂપિયા કહું, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 5, 6, 6, 6, એ 6, 7, 8, એ 7 રૂપિયા ભાઈ, 8, 8 રૂપિયા ભાઈ, 9, એ 10, એ 10 રૂપિયા, 10 રૂપિયા ભાઈ, 510 રૂપિયા બાપા, 510 રૂપિયા મહાદેવ. એ 510 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 11, 11, એ 11 રૂપિયા, 11 રૂપિયા દિલીપભાઈ કરો ભાઈ.
511, 511.
820, 820 ભાઈ. એ 820 રૂપિયા ભાઈ. એ 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 820 રૂપિયા હાલ ભાઈ. એ 20 રૂપિયા, 800 ત્યાં કો 800 થી 800 રૂપિયા તો તારે સારું છે. હવે એવું બહુ છે. 800 રૂપિયા તો હે, 800 રૂપિયા બોલો. 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 33 રૂપિયા નવકાર કરો ભાઈ.
833 સોયાબીન, 833.
એ એરંડાના 11 પચાસ, 11 પચાસ, 11 પચાસ ભાઈ. એ 11 રૂપિયા પચાસ ભાઈ. એ 11 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ, 1150. સંજય દાદા, હાલો, 1100 ત્યાં કોઈ 1100 થી.
હે હાલો, 1000 ખરા ભાઈ, બોલવાનું કોઈને 1000 ખરા ચંદુના. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 75, એ 40 રૂપિયા, 1000, 40, 1000, 50, 55, 60, 62, 70, 75, 85, 90, 75 ભાઈ, એ 75, 75, 75, 75, 80, 85, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા ચંદુ
1090, 1090, એરડાના 1090.